દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ લાખણી તાલુકાના લવાણા ગામે જળ સંચય અભિયાન માટે કટિબદ્ધ. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ ખેડૂતો માટે સતત પાણીની ચિંતા કરતા હોય છે. આજરોજ લાખણી તાલુકાના લવાણા ગામે ખેત તલાવડીનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે લવાણા ગામના કલાજી વાઘાજી ગેલોતર રાજપૂત દ્વારા પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી અને પોતાના ખેતરનું તથા આજુબાજુ પડતા ગૌચરના પાણીના વહેણને ખેત લાડીમાં વાળી સંગ્રહ કરવાનું ઉત્તમ પ્રેરણારૂપી કામ કર્યું હતું. બાજુમાં રહેતા દાનાભાઈ સિસોદિયા પોતાનો જૂનો બોર છેલ્લા ચાર વર્ષથી બોર રિચાર્જ કરે છે. તેમને જણાવ્યું હતું કે મારે ચાર વર્ષમાં હજુ કોલમ પણ નાખવી પડી નથી. કલાજી અને દાનાભાઈએ જળસંચયનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રિપોર્ટર કીર્તિભાઈ નાય, લાખણી.